ડભોઈમાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ સત્યાવીસના સુધારા કરી ભારત ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીને વધારે સક્ષમ બનાવવા માટે દિવ્યાંગજનોને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. આગામી આવતી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનથી કલમ સત્યાવીસના સુધારો કરીને ભારત ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીને વધારે સક્ષમ બનાવવા માટે વોટર્સ સિનિયર સિટીઝન કે જેમની ઉંમર પંચ્યાસી વર્ષ કરતાં વધારે છે એમને, એબસન્ટી વોટર્સ દિવ્યાંગજનોને કે જે જેમને સક્ષમ તબીબી અધિકારી દ્વારા ચાલીસ ટકા કરતાં વધારે અપંગતા હોય અને ટાઈમ નથી અપંગતાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોય તેમને માટે ચૂંટણી જાહેરનામાથી મહત્ત્વના પાંચ દિવસમાં નિયત નમૂનાનું ફોર્મ બહાર પાડી પોતાના મત વિભાગના બૂથ લેવલ ઓફિસર મારફતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીને પહોંચાડવામાં આવશે. તેવા તમામ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના મતદારોને ઘરે બેઠા હોમ વોટિંગની સુવિધાનો લાભ મળવાપાત્ર છે. જો તમામ આપ મુજબના વ્યક્તિઓએ સાથ સહકાર આપવા ચૂંટણી અધિકારીને અખબારી યાદીમાં જણાવ્યું હતું.